Hello friends, welcome to Shreeji Art and Craft Creation. તો આજે આપણે બનાવીશું બહુ જ સરસ મજાની એક ન્યૂ પેટર્નમાં પાઘડી. આ પાઘડી છે, આ પેટર્નની અંદર મેં અગાઉ પણ શીખવેલી છે. આ નાના માપથી આજે આપણે પાઘડી બનાવીશું. તો અહીંયા પાઘડીનું બધી મટીરિયલ છે મેં રેડી કરીને લઈ લીધું છે, મેચિંગની લેસ પણ લઈ લીધી છે. તો આનું Measurement તમને હું બતાવી દઉં. આ છે છોગાના પટ્ટા મેં રેડી કરી લીધા છે. અહીંયા છોગાનું જે માપ રાખેલું છે મેં એ 2.5 બાય 15 ઇંચનું રાખેલું છે. એને આ રીતે આપણે હવે ચુન્નટ પાડી લેશી બધાની અંદર અને પછી સોય દોરાની મદદથી આપણે એને નીચેથીને સ્ટીચ કરી દેશું. તમારે જે માપનું છોગું રાખવું હોય એ માપનું છોગાનું કટિંગ કરી અને તમે બનાવી શકો છો. તો આ રીતે અહીંયા આપણે બધા છોગા છે તેને સ્ટીચ કરી લેશું અને બધા છોગાને રેડી કરી લેશું. લોકો ચેનલ પર નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પહેલી જ વખત જે લોકો વિડીયો જોવે છે એને છોગું બનાવતા કે પાઘડીનો બેઝ બનાવતા ન આવડતું હોય તો એની લિંક છે મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો ત્યાંથીને તમે શીખી શકશો. અને આ જે પાઘડીનો વિડીયો છે એની અંદર જે પાઘડીની રીત છે એનું કટિંગ અને Measurement તમારે તમારા મહારાજના મૂર્તિના માપ પ્રમાણે બનાવવું હોય તો એનો વિડીયો પણ મેં ચેનલ ઉપર અપલોડ કરેલો છે. એની લિંક બનશે તો હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ, તો તમે ત્યાંથીને જોઈ શકશો. અને જે લોકો નવા છે પ્લીઝ ભક્તો વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને બીજા હરિભક્તોને શેર પણ કરી દેજો. અને આવા નવા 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 વાઘા તમારે શીખવા હોય, પાઘડી શીખવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આપેલું બેલ બટન છે તેને પણ પ્રેસ કરજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો આ રીતે આપણે છોગામાં છે ચપટી લઈ અને અહીંયા સ્ટીચ કરી દીધું છે અને અહીંયાથીને હવે આપણે કટ કરી દઈશું. તો આપણું છોગું છે આ રીતે બની અને રેડી થઈ ગયું છે. તો બધા જ છોગા આપણે આ રીતે બનાવી લેશું. અહીંયા મેં બધા છોગા છે તે રેડી કરી અને લઈ લીધા છે. હવે આપણે આ રીતે પાઘડીનો બેઝ જે બનાવેલો છે એ લેશું અને પાછળથીને આ રીતે આપણે એને સ્ટીક કરી દઈશું, ગ્લુગનની મદદથી ને ચોંટાડી દઈશું. તો આ રીતે આપણો કંઈક શેપ આવી જશે. તમારે આ શેપની પાઘડી બનાવવી હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો તમે સર્ચ કરશો તો પણ તમને આપણી ચેનલ ઉપર વિડીયો છે તે મળી જશે. તો આ રીતે આપણે અહીંયા સ્ટીક કરી દેવાનું છે. અને અહીંયા આ જે માપની મેં પાઘડી બનાવી છે એ નાના મહારાજના માપની બનાવેલી છે અને એક જે આપણે laddugopal આવે છે એના માપની બનાવેલી છે, એટલે મેં Measurement અહીંયા શેર કર્યું નથી. અહીંયા મેં 8 ઇંચનું Measurement રાખી અને આ પાઘડી બનાવેલી છે. તમારે જો મહારાજ માટે બનાવવી હોય તો તમારા મહારાજનો જે શિરઘર આવે છે એ માપ ઉપરથીને આપણે બનાવવાની રહેશે. કર્યા બાદ આપણે અહીંયા ફરીથી ક્રાફ્ટ શીટ લેશું અને પાઘડીનો જે ઉપરનો ભાગ છે એને આ રીતે ક્રાફ્ટ શીટ ઉપર રાખી અને અંદરની બાજુથી આપણે સર્કલ છે તે ડ્રો કરી લેશું અને પછી આ રીતે કેચીની મદદથી આપણે કટ કરી દઈશું. જે સર્કલ કટ કર્યું છે એને આપણે મેચિંગના ફેબ્રિક ઉપર આ રીતે લગાવી દઈશું. બંને બાજુ અસ્તર લગાવી અને પછી મેઇન ફેબ્રિક છે તેને આપણે ઉપર લગાવી દઈશું અને આ આપણું સર્કલ રેડી થઈ ગયું છે. હવે એને આપણે પાઘડી ઉપર છે તે ચોંટાડવાનું રહેશે.
આ રીતે પાઘડી ઉપર આપણે ગ્લુગન છે તે લગાવી દઈશું અને ઉપરની બાજુ આપણે સર્કલ છે તેને રાખી દઈશું અને આ રીતે આપણે ચોંટાડી દઈશું. આ રીતે કર્યા બાદ તમે ઉપરથીને તેને સોય દોરાની મદદથી સીવી પણ શકો છો, જેથી આપણું પાકું કામ બની જશે. અને હવે પછી આપણે ઉપરથીને અહીંયા લેસ લગાવી દઈશું. તો આ રીતે આપણે બંને બાજુ લેસ લગાવી અને કમ્પ્લીટ કરી લીધું છે. તો આ આપણો પાઘડીનો જે ભાગ છે તે રેડી થઈ ગયો છે. હવે આપણે આના ઉપર છોગા લગાવવાના છે. તો આ રીતે આપણે બંને છોગા લેશું અને આપણે લગાવી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા આપણી આ પાઘડી છે તે બની અને રેડી થઈ ગઈ છે. આ રીતે મેં વચ્ચે પેચ લગાવી અને ફેધર પણ અટેચ કરી દીધા છે. તમને આ વિડીયો કેવો લાગ્યો અને પાઘડી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમે જો ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં કશું નહીં તો જય સ્વામિનારાયણ જરૂરથી લખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી સ્વામિનારાયણ.